વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસની અમેરિકાની મુલાકાત પૂર્ણ કરીને દિલ્હી જવા રવાના થયા છે. તેમની મુલાકાત દરમિયાન તેમણે કેટલીક મોટી દ્વિપક્ષીય બેઠકો પણ યોજી હતી. આ સાથે પીએમ મોદીએ ન્યૂયોર્કમાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન ઝેલેન્સ્કીએ શાંતિના પ્રયાસો માટે આભાર માન્યો. તે જ સમયે પીએમ મોદીને મળ્યા બાદ પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ મહમૂદ અબ્બાસે જણાવ્યું હતું કે ભારત ગાઝાની સમસ્યાના ઉકેલમાં ભૂમિકા ભજવી શકે છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે એક મહિનામાં આ બીજી મુલાકાત હતી. પીએમ મોદીએ ત્રેવીસ ઓગસ્ટે યુક્રેનની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ભારતે રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે દરેક સંભવિત રીતે યોગદાન આપવાની ઈચ્છાનો વ્યક્ત કરી હતી. સોમવારે યોજાયેલી બેઠકની શરૂઆત ઝેલેન્સ્કી દ્વારા કરવામાં આવી હતી. મીટિંગ દરમિયાન પીએમ મોદીએ ઝેલેન્સ્કીને જણાવ્યું હતું કે યુદ્ધને લઈને ઘણા દેશોના નેતાઓ સાથે વાતચીત થઈ છે અને દરેકનું માનવું છે કે યુદ્ધ સમાપ્ત થવું જોઈએ. આમ સોમવારે બંને નેતાઓ વચ્ચે ખાસ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.